હાયલા સર એ વન દે દિન હાયલા સર કે કે રડતા હાયલા સર એ કુલી પાણા હાયલા સર એ દેવટીયા હાયલા સર એ કે કે રડતા હાયલા સર એ કુલી પાણા હાયલા સર એ મે રામણા હાયલા સર રામલ કાamba હાયલા સર એ આંજે ન અયા હાયલા સર એ આનવાર કજે હાયલા સર એ કુટ્ટી આંડે હાયલા સર એ ઓન નં નભે હાયલા સર એ યલ્લા યમા હાયલા સર એ મા બોલા હાયલા સર એ கொஞ்சம் எடுத்து வாங்க તાર રાણટી આયલા સાહેબ તાર રાણટી આયલા સાહેબ આ કેટી દીકટી આયલા સાહેબ રબોય વાંગે આયલા સાહેબ રબોય વંદા રનર દેતકે આયલા સાહેબ રનર દેતકે આયલા સાહેબ ઓનનનતા આયલા સાહેબ ર પાવા દેકે આયલા સાહેબ સક પાવે દેકે આયલા સાહેબ હયન નો દે આયલા સાહેબ હયન નો દે આયલા સાહેબ ર પાવા દેતા આયલા સાહેબ એ કેકી રાટા આયલા સાહેબ એ કેકી રાટા આયલા સાહેબ એ ગલ ગલને આયલા સાહેબ એ ગલ તેરવે આયલા સાહેબ સખ પરબુલે આયલા સાહેબ હયન નીએતે આયલા સાહેબ રના લેલે આયલા સાહેબ એ இல்ல என்ன ده ده இல்ல சஹனோ இல்ல இல்ல சஹனோ மணி பாதே இல்ல பசங்கு மணி இல்ல சஹனோ கலக்கு ஓட்ட சஹனோ இல்ல இருக்கு சஹனோ ஏ லைட் இருக்கு சஹனோ இல்ல இருக்கு பாஸ் லைட் சஹனோ இல்ல இல்ல இருக்கு இல்ல இருக்கு பாத்து பாடுயா இது வல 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 கே இல்ல வலச்சு விட்டு போடுயா பாடுயா